amdavad શહેરમાં swinefluના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા સાત દિવસમાં swinefluના અમદાવાદમાં ઓગણપચાસ કેસ નોંધાયા છે. માર્ચ મહિનામાં swinefluના બસો ને બત્રીસ કેસો હતા, તો ચાલુ વર્ષે swinefluના કુલ ચારસો ને ત્રીસ કેસ નોંધાયા. આ સાથે જ પાણીજન્ય રોગચાળામાં પણ વધારો થયો છે. સાત દિવસમાં ઝાડા ઉલટીના ત્રણસો ને એકત્રીસ કેસ નોંધાયા અને કમળાના છેતાલીસ, ટાઇફોઇડના અડસઠ અને કોલેરાના ત્રણ કેસ નોંધાયા છે.
હાલમાં amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં સિઝનલ ફ્લૂના કેસીસ બાબતે એપ્રિલ માસમાં ટોટલ ઓગણપચાસ કેસ રિપોર્ટ થયેલા છે અને જાન્યુઆરીથી વાત કરીએ તો ફોર્ટી વન કેસીસ જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં એકસો ને આઠ કેસીસ, માર્ચ મહિનામાં બસો બત્રીસ કેસીસ અને ચાલુ માસ દરમિયાન ફોર્ટી નાઇન કેસીસ રિપોર્ટ થયા છે. આમ લાસ્ટ વીકની કમ્પેરિઝન કરીએ તો સિઝનલ ફ્લૂના કેસીસમાં કમ્પેરેટિવલી ઘટાડો જોવા માલુમ પડી રહ્યો છે. આ સાથે સાથે વોટરબોર્ન dieseas બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને એકત્રીસ કેસીસ, જોન્ડિસના ફોર્ટી સિક્સ કેસીસ, ટાઇફોઇડના સિક્સટી એઇટ કેસીસ અને કોલેરાના ત્રણ કેસીસ રિપોર્ટ થયેલા છે. આ ત્રણ કેસીસ બહેરામપુરા વિસ્તારમાં, દાણીલીમડા વિસ્તારમાંથી, વટવા વિસ્તારમાંથી અને અમરાઈવાડી વિસ્તારમાંથી આ એક એક કેસ રિપોર્ટ થયેલો છે.